ગુજરાતની અંદર ઘણા લાંબા સમયથી ગામડાની જનતા એ પોતાના સરપંચ અને ગામડાના પ્રતિનિધિ માટે ચૂંટણીઓ માંગી રહી હતી ઘણા વખતથી આ ચૂંટણીઓ થઈ નહોતી સૌથી પહેલાં ઓબીસી અનામત રદ કરી દેવામાં આવી ત્યારબાદ તે બધી જ પ્રક્રિયા પૂર્ણ થયા હોવા છતાં ગ્રામ પંચાયતોની અંદર ચૂંટણીઓ જાહેર નહોતી થઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શક્તિસિંહજી ગોહિલ અને વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા દ્વારા ખૂબ જ મજબૂત રજૂઆત કરી હતી સરકારે ના છૂટતે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ માટે એક જાહેરનામું બહાર પાડ્યું અને ચૂંટણી પંચે જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે એ કરવા માટે થઈને જે ફોર્મ ભરવાની તારીખ છે એ તારીખ નવ જૂન એ છેલ્લી તારીખ રાખવામાં આવેલી છે પરંતુ સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ચૂંટણી પંચ એ સરકારનું મોરું થઈ ગયું હોય એ રીતે આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીઓની અંદર કાર્ય કરી રહ્યું હોય તેવી સમગ્ર ગુજરાતમાંથી ફરિયાદો આવી રહી છે ખાસ કરીને આ વખતે ચૂંટણી પંચે જે ફોર્મ બહાર પાડ્યું છે અને એની અંદર જે ઉમેદવાર પાસેથી માહિતી માંગવામાં આવે છે પ્રમાણપત્ર માગવામાં આવે છે એ ગામડાના ગરીબ ઉમેદવારો પાસે એવા કોઈ પ્રમાણપત્ર માટે એટલી બધી દોડાદોડી કરવી પડે અને એવા પ્રમાણપત્ર કાયદાની વિરુદ્ધ છે ગામડાની ચૂંટણીઓની અંદર આવા કોઈ પણ પ્રમાણપત્રની જરૂર ના હોય પરંતુ આવા ઉમેદવારો એ પોતે ફોર્મ ભરી શકે નહીં અને મેક્સિમમ ગામડાઓ સમરસ થાય એનો આડકતરો એક જાતનો કાળસો રચવામાં આવ્યો હોય એમ લાગી રહ્યું છે અત્યારે મારે આશ્રીના માધ્યમથી જણાવવાનું છે કે જે ચૂંટણી પંચે ફોર્મ બહાર પાડ્યું છે એની અંદર કેટલીક એવી વિગતો છે જે હાઈકોર્ટના ચુકાદાની વિરુદ્ધ છે ધારો કે ગામડાના ઉમેદવારને સરપંચનો ઉમેદવાર હોય સરપંચ એક માત્ર ચૂંટણી એવી છે કે જે સીધી ચૂંટણી થાય છે બાકી આપણે ત્યાં કોઈ પણ ચૂંટણીઓ જે છે એ કોર્પોરેટર છે મેયર બનાવે ધારાસભ્ય છે એ મુખ્યમંત્રી બનાવે અને સંસદ સભ્ય છે એ વડાપ્રધાન બનાવે પણ સરપંચની ચૂંટણી એવી છે કે જે રીતે અમેરિકામાં પ્રમુખ પદની ચૂંટણી થાય છે ડાયરેક્ટ ચૂંટણી થાય છે અને આ સરપંચની ચૂંટણીમાં કોઈ પણ વ્યક્તિ ભાગ લઈ શકે છે પરંતુ આ વખતે આજે ચૂંટણીનું ફોર્મ સરપંચનું હોય કે પંચાયતનું ફોર્મ હોય આ ફોર્મની અંદર એવું લખવામાં આવ્યું છે કે આવકનો દાખલો આપવામાં આવે હકીકતમાં આવકના દાખલાની કોઈ જરૂર નથી હોતી આ જ પ્રમાણે અત્યારે જ્યારે ચૂંટણીઓ માટે ફોર્મ ભરવા માટે થઈને એ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે તેઓ કલેક્ટરશ્રી પાસે અથવા તો નાયબ મામલતદાર પાસે જે ચૂંટણી અધિકારીની ફરજ બજાવે છે તેમની પાસે જાય છે તો ત્યાં તેમની પાસે વિવિધ પ્રમાણપત્રો માંગવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ પ્રમાણપત્ર નહીં હોય તો તમારું ફોર્મ અમે સ્વીકારીશું નહીં કેટલીક જગ્યાએ દબાણપૂર્વક અને કાયદાકીય રીતે સાચી માહિતી જાણનારા લોકો ત્યાં જાય છે તો ફોર્મ તો સ્વીકારે છે પણ એમ કહે છે કે તમારું ફોર્મ રદ કરી નાખવામાં આવશે તમે વિચાર કરો કે એક સરપંચની ચૂંટણી માટે થઈને સરકારશ્રી અને ચૂંટણી પંચ પોલીસ વેરિફિકેશન માંગી રહ્યું છે હકીકતમાં પોલીસ વેરીફિકેશન ની જરૂર હોતી નથી એ જ રીતે આવકના આવકના દાખલા રહ્યું છે જરૂર હોતી નથી ધોરણ પાંચ છ સાત આઠ નવ દસ કે બાર પાસ હોય તો એમની જોડે પણ માર્કશીટની નકલો અને સ્કૂલ ની નકલો માગવામાં આવી રહી છે સ્થાનિક સ્વરાજ ની ચૂંટણીમાં હાઈકોર્ટનો સ્પષ્ટ ચુકાદો છે કે આવી કોઈ પણ નકલો જે છે એ નકલો આપવાની નથી હોતી માત્ર સેલ્ફ ડેક્લેરેશન કરવાનું હોય છે છતાં પણ વારંવાર આવા પ્રકારની નકલો માગીને ઉમેદવારોને એવા પ્રકારની હેરાનગતિ કરવામાં આવે છે જેથી કરીને તેઓ ઉમેદવારી નોંધાવી શકે નહીં અને ગામડાઓ મોટાભાગે સરપંચ સમરસ થાય અને સમરસ થાય એટલે ગામડાઓ અસલ પ્રતિનિધિત્વ જે એમનું છે એમનેથી મુક્ત રહે સાથે સાથે જન્મનું પ્રમાણપત્ર પણ માંગવામાં આવે છે જન્મના પ્રમાણપત્ર હકીકતમાં કોઈ વ્યક્તિ પોતાનું ચૂંટણી કાર્ડ આપે છે તો ચૂંટણી કાર્ડની અંદર જન્મનું પ્રમાણપત્ર અથવા જન્મનો કોઈ પણ દાખલો ના આપ્યો હોય તો ચૂંટણી કાર્ડ બને જ નહીં તો શા માટે જન્મનું પ્રમાણપત્રની કોપીઓ માંગવામાં આવે છે રેશન કાર્ડની કોપી પણ માંગવામાં આવે છે આધાર કાર્ડ અને ચૂંટણીનું પ્રમાણપત્ર હોય તો આવા પ્રકારની કોપીઓ માંગીને એકમાત્ર માત્ર પંચ જે છે એ આવો કારસો ઘડી રહી છે હું અત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી અમે લોકો અમારા આ આદરણીય પ્રમુખ શક્તિસિંહ જોડે વાત પણ થયેલી છે આના વિરુદ્ધ અમે એક અરજી પણ કરી રહ્યા છે અમારા બાલુભાઈ પટેલ એના માટે અરજી તૈયાર કરી રહ્યા છે ચૂંટણી પંચને અમારું પ્રતિનિધિ મંડળ આ બાબતે રજૂઆત પણ કરશે પણ હકીકતમાં આવા બધા જ દાખલાઓ રેશન કાર્ડ થી લઈને અલગ અલગ દાખલાઓ માંગીને જે ખાસ કરીને જે લોકો ઉમેદવારો પોતે લોકપ્રતિનિધિ બનવા માગે છે તેમને દૂર કરવાનો એક કાળસો હોય એવું લાગી રહ્યું છે અમે અત્યારે માગણી કરીએ છીએ ચૂંટણી પંચ પાસે કે તેઓ પ્રેસ કોન્ફરન્સ દ્વારા જાહેર કરે કે આવા કોઈ પણ પ્રકારના દાખલાઓની જરૂર નથી અને તેમના અધિકારીઓ જે ચૂંટણી અધિકારી તરીકે કાર્યરત છે તેમને સીધો નિર્દેશ આપવામાં આવે કે હાઈકોર્ટના દિશા નિર્દેશ મુજબ કોઈપણ પ્રકારના દાખલાની માત્ર સેલ્ફ કોઈ બાળકો છે તો બાળકોનો પણ ડેટા માંગવામાં આવે છે હકીકતમાં એમાં પણ સેલ્ફ ડેકલેરેશન કરવાનું હોય છે તો આવા પ્રકારના દાખલાઓ માંગીને એ લોકોને લોક પ્રતિનિધિત્વથી દૂર રહેવાનો એક કારસો હોય એવું લાગી રહ્યું છે સરકાર અને ચૂંટણી પંચ તાત્કાલિક આ બાબતે તેમનું જે પણ નોટ છે અથવા તો તેઓ માહિતી જાહેર કરે અને આ નહીં કરવામાં આવે તો આ ખૂબ જ પર્યાવરણના નામે ગ્લોબલ વોર્મિંગ ક્લાઇમેટ ચેન્જ એવા ભારે ભરખમ શબ્દોનો વારંવાર ઉપયોગ થતો હોય ત્યારે ગુજરાતના પર્યાવરણની સાચી સ્થિતિ સમજવાની જરૂર છે દાદાનું બુલડોઝર આમ તો આખા ગામમાં ચાલે છે પણ જ્યારે ગુજરાતના જંગલોની વાત આવે તો ત્યાં ક્યાંક દાદાનું ગુલદોજર થંભી જાય છે ગુજરાત રાજ્યમાં ગુજરાત રાજ્યના જંગલો ઉપર તેર હજાર હેક્ટર જમીન ઉપરનું દબાણ છે આ આંકડો મારો નહીં લોકસભાનો આંકડો છે ત્રણ હજાર સાતસો હેક્ટરથી વધુ જમીન ખાનગી પ્રોજેક્ટો માટે જંગલની જમીન જેના ઉપર જેની જાળવણી કરવી એ આપણા સૌની જવાબદારી છે તેને પ્રાઇવેટ પ્રોજેક્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ માટે આપી દેવામાં તો દાદાનું બુલ્ડોદર ગુજરાત રાજ્યના જંગલો ઉપર દબાણ છે તેના ઉપર ક્યારે ફરવાનું છે ગુજરાત રાજ્યની પરિસ્થિતિ એવી છે કે ગુજરાત રાજ્યમાં ચાર હજારથી પણ વધુ ફેક્ટરીઓ એવી છે કે જે પર્યાવરણ એન્વાયરમેન્ટ જોડે નોન કમ્પ્લાયન્સ પરિસ્થિતિમાં છે મોટા પ્રમાણમાં ગુજરાતમાં ફેક્ટરીઓ પ્રદૂષણ ઉભું કરતી હોય ત્યારે સૌની નજર પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઉપર જાય પણ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની પણ સ્થિતિ દયનીય છે સરકારના પોતાના આંકડા એવું કહે છે કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં સાહીઠ ટકાથી વધુ વેકેન્સીઓ છે જગ્યાઓ ખાલી છે કર્મચારીઓ નથી એટલે માત્ર ચાલીસ ટકાથી આખું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ચાલે છે ત્યારે આ આંકડાઓ સ્પષ્ટ દર્શાવે છે કે ગુજરાત રાજ્યની સરકારને પર્યાવરણની કેટલી ચિંતા છે ગુજરાત રાજ્યની સરકારને જંગલોની કેટલી ચિંતા છે ગુજરાત રાજ્યની સરકારને ક્લાયમેટ ચેન્જ માટેની કેટલી ચિંતા છે અને એવું નહીં કેન્દ્ર સરકારના નવા પ્રોજેક્ટ આવે નગર કરીને એક આખો પ્રોજેક્ટ આવ્યો જે દેશના સાત રાજ્યોમાં લાગુ પડ્યો પણ ગુજરાતમાંથી પ્રધાનમંત્રી આવતા હોય ગુજરાતમાંથી ગૃહમંત્રી આવતા હોય એ સાત રાજ્યમાં નગર વન યોજનાના જે કહી શકાય કે જે હન્ડ્રેડ ડેઝનો એક્શન પ્લાન હેઠળના સાત રાજ્યો છે એમાં ગુજરાતનો સમાવેશ નથી આ સ્પષ્ટ દર્શાવે છે કે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારને ગુજરાતનો કરારો થપ્પડ મારવામાં આવ્યો એ સ્પષ્ટ દર્શાવે છે આમ તો માં હોય તો મોસાડમાં માં હોય તો બાળકને ચિંતા ન થવી જોઈએ પણ આ તો ઊંધું થઈ રહ્યું છે કે જ્યારે પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી બંને ગુજરાતથી આવતા હોય છતાં પણ ગુજરાત સાથે અન્યાય થાય અને આ પ્રકારના પ્રોજેક્ટો બીજા રાજ્યોને આપવામાં આવે અને તેમાં સમાવેશ નથી